સાબરકાંઠા બીઝેડ ગ્રુપ છેતરપિંડી મામલે હવે વડીલના નિવૃત્ત દિવ્યાંગ શિક્ષક એજન્ટ વિરુદ્ધ CID ક્રાઇમને પોતાની ફરિયાદ પોસ્ટના માધ્યમથી મોકલી આપી છે. વડાલીના કમલેશભાઈ ચૌહાણે શિક્ષક તરીકે નિવૃત્તિ લીધા બાદ ત્યારે ખેડબ્રહ્માની દેમતી આશ્રમ શાળાના આચાર્ય નરેશભાઈ કટારા તેમની પાસે આવ્યા હતા. ઊંચું વ્યાજ અપાવવાની લાલચ આપી હતી. આ લાલચમાં આવી અને ફરિયાદીએ 2 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું. ફરિયાદી પહેલા પ્રમાણે 2 મહિના સુધી તેમને દર મહિને વ્યાજ મળ્યું, પરંતુ પાછળથી આખો ખેલ સામે આવતા એજન્ટ જ આખે આખો અંડરગ્રાઉન્ડ થઈ ગયો હતો. આ સ્થિતિને ધ્યાનમાં રાખી અને ફરિયાદી CID ક્રાઇમને કાર્યવાહી કરવા રજૂઆત કરી ચૂક્યા હોય તેવું માલુમ પડી ચૂક્યું છે.
થોડા દિવસ ગયા તો વળી પાછું ન્યૂઝમાં મેં સમાચારમાં સાંભળ્યું કે આ રીતનું કંપની બંધ થઈ ગઈ છે. મેં એમને કીધું કે સાહેબ, શું થયું? તો એને મને એમ કીધું કે ભાઈ, તારા તો ખાલી 2 લાખ રૂપિયા છે અને મારી જોડે 25-25 લાખ, 30-30 લાખ રોકવાવાળા નિવૃત્ત શિક્ષકો છે, કોઈ શિક્ષિકાઓ છે, કોઈ આરોગ્યના કર્મચારી છે, પોલીસ ખાતાના કોઈ સાહેબો જેવા બધા છે. અમે 3 જણા ખેડમાં મામા અમારું આ પેનલ ચાલે છે અને તારા 2 લાખ માટે તારા મને ફોન કરવાનો નહીં, ને જ્યારે કંપની આપશે ત્યારે આપી.